બંને આરોપીને પકડવા માટે પોલીસ એક્સ્ટ્રા ફોર્સ બોલાવવાની ફરજ પડી હતી આખો વિસ્તાર કોમ્બિંગ કરી છ કલાક બાદ બંને આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા બંને આરોપીઓ વિરુદ્ધ કોસંબા પોલીસ સ્ટેશનમાં મારામારી ચેન મોબાઈલ સ્નેચિંગના ગુનાઓ નોંધવામાં આવ્યા છે જેમાં ક્રાઇમ બ્રાન્ચની બીજી ટીમ દ્વારા સચિન વિસ્તારમાંથી ત્રણ આરોપીઓને પાંચસો ચોપન પોઈન્ટ બ્યાસી ગ્રામના એમટી ડ્રગ્સ સાથે પકડી પાડ્યા જેની આંતરરાષ્ટ્રીય લેવલે કિંમત રૂપિયા પંચાવન લાખ અડતાળીસ હજાર બસો થાય છે ત્રણે આરોપીઓ મુંબઈના નાલાસોપારા ખાતેથી એન્ટી ડ્રગ્સ લાવતા હતા પકડાયેલ આરોપી ઇરફાન પઠાણ જેઓ રાજસ્થાનમાં બી કોમનો અભ્યાસ કરે છે તે ઉપરાંત દક્ષિણ ગુજરાતમાં વોડાફોન કંપનીમાં સેલ્સ મેનેજર તરીકે કામ કરે છે આરોપી મોહમ્મદ તોસીફ જેઓ મુગલી સરા પાસે મિસ્ટર કોકો નામની રેડીમેડની દુકાન ચલાવે છે આરોપી અશફાક કુરેશી જેઓ સુરતના ભાગળ ખાતે ફેશન બેટેક નામની દુકાન ચલાવે છે હાલ તમામ આરોપીઓ એન્ટી ડ્રગ્સ ક્યાંથી લાવ્યા હતા કોની પાસેથી લાવ્યા હતા સુરતમાં ક્યાં ક્યાં આપવાના હતા સમગ્ર મામલે પોલીસે આરોપીઓ વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે